કોલકાતામાં હોળી મિલન ઉત્સવમાં પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ ભાગ લીધો. પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ કોલકાતામાં યોજાયેલી હોળી મિલન ઉત્સવમાં ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં વિવિધ સમુદાયના લોકો એકત્ર થયા હતા અને રંગોનો તહેવાર ઉત્સાહભેર ઉજવ્યો હતો. મુખ્યમંત્રીએ આ પ્રસંગે એકતા અને ભાઈચારા માટેનો સંદેશો આપ્યો હતો. આ ઉત્સવમાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો અને પરંપરાગત નૃત્યોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનાથી લોકોમાં ઉત્સાહ અને આનંદનો માહોલ છવાયો હતો. હોળી મિલન ઉત્સવમાં મુખ્યમંત્રીએ લોકોને શાંતિ અને સમૃદ્ધિ માટે શુભેચ્છાઓ પાઠવી હતી. આ કાર્યક્રમમાં વિવિધ ખાદ્ય પદાર્થોના સ્ટોલ પણ મૂકવામાં આવ્યા હતા, જેમાં લોકો પરંપરાગત વાનગીઓનો આનંદ માણી શક્યા હતા અને આ તહેવારના માધ્યમથી મુખ્યમંત્રીએ રાજ્યના લોકો વચ્ચે ભાઈચારા અને એકતાનું મહત્વ દર્શાવ્યું હતું. આ ઉત્સવમાં વિવિધ સમુદાયોના લોકોના પરંપરાગત નૃત્ય અને સંગીત પ્રસ્તુતિઓનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભાગ લેનાર લોકો માટે આ એક અનોખો અનુભવ હતો, જ્યાં તેઓએ વિવિધ સંસ્કૃતિઓના સંગમનો આનંદ માણ્યો હતો. મુખ્યમંત્રી આ પ્રસંગે રાજ્યના વિકાસ માટે લોકોના સહકારની અપેક્ષા વ્યક્ત કરી હતી. હોળી મિલન ઉત્સવના માધ્યમથી મુખ્યમંત્રીએ રાજ્યના લોકો વચ્ચે શાંતિ અને ભાઈચારા જાળવવા માટેનો સંદેશો આપ્યો હતો. આ કાર્યક્રમમાં ભાગ લેનાર લોકો માટે એક યાદગાર ક્ષણ બની હતી, જ્યાં તેઓએ રંગો અને સંગીત સાથે તહેવારની મજા માણી હતી.